Guys, welcome to my new vlog. કેમ છે બધાને? જય માતાજી બધાને. અને છે ને આજ જવું છે એક માનતા પૂરી કરવા. આપણે વિવેકભાઈને ઉધરસ થઈ ગઈ હતી, ઘણી દવા લીધી પણ સારું થયું નથી, એટલે આજે એની માનતા પૂરી કરીએ. એવી શનિવાર છે, રજાનો દિવસ છે, કીધું જઈ આવી. ગાળો મળી ગયો છે તો ચાલો જઈએ. બધા તાળા બાળા દઈ દીધા, દેવા માંડ્યા. અને આ ભાઈને ઉધરા થઈ ગયા, એના ગાંઠિયા ખાવા જવાના છે આપણે. અત્યારે તો મટી ગઈ છે ને. ઊંચેથી પી, ઊંચેથી પી, મોઢે જ માંડવાનું. જો આપણું ગાડી કલેક્શન બે હોન્ડાનું. ટાટા. રામનવમી નવમી દિવસે તો આ બધું શણગાર્યું હતું ને, એવું
ક્યાં?
રથયાત્રા નીકળી. હા,
આ ક્યાં દોનું છે?
જ્યારે શણગાર્યું હતું રામનવમી કેદી હતી? કોક આવ્યું છે ગાંઠિયા જારવા.
આ તારું.
તારા છે ગાંઠિયા, જા પગે લાગ. સોટી ઉકાડ નહીં.
ચોટી વગરની તો તીર્થ કરું વધારે
કોણ દોઢ ડાયો
આવી એમાં
અબજો
એમને હરખો ઊભો છે ને.
આલા કે
સારું છે, થોડીક ચોટી છે.
એક થોડીક ઓલું કા
બે બે માં થોડા થોડા ઓલા કરજો, એક નહીં. હે ભલે ને, પણ એના હોય એટલે અલગ અલગ હોય ને, બે થોડા થોડા.
પાંચસો ગ્રામ જ. તારી
તમે લીધા છે કેટલા કિલો? એક હું લેવા લીધા? ખૂટી જાય
કિલો લીધા
હોવે નહીં, દાદા હોય એટલે લેવા જ પડે.
કિલો થોડા
કેટલા બધા લઈ લીધા.
લઈને કેટલા જણા
ઘરે લઈ લઈ જવાનું હોય.
અહીંયા ખાઈ જવાના.
ઘરે કાંઈ નથી લેવું, અહીંયા પડ્યા છે ને મૂકી દેવા.
આલ્યો તો આ શરીફળ બધી જગી જાય.
પેલા થેલી ખમણી છે દેવી.
હા રે, આ કિલો
પવન લાગશે.
એક ચાર કિલો.
આ નહીં.
આ પવન છે નથી જગતી.
મોટી કોની કરવી?
પાંચ કરી.
ખબણવા માંડી.
કોણ?
યાર ગોઠી હોય તો ખમણાઈ જાય
પણ આડી રાખ,
હે
આડી રાખ, આડી.
હા, ગોઠ જાય ભાગી ગોઠી પોતાની આ ગુણી કોઈ એરી
એવું લાગે બે ફાડા કરી નાખ. થોડુંક કાકુ જવા દો બાપા. ગાંઠિયા જો પણ કિલો એક હાર્યું જો ને. આ વાટકી રે, આ વાટકી છે નહીં હારી, પણ બીજું છે, સાફ કરી.
આપણી છે ને એમાં
કાઢી નાખો હેઠે ભાઈ.
લાઈન લે પગે.
એ હેઠે તો કાયા
ગોઠી હોય આવે.
હા કે આખી હોય એમ.
ગોઠી ખમણવાની છે, કડવી લાગશે.
લે લે.
હમ લાગી
તો એમ તો ખમણાઈ જાય. હાલે પૈ ગોઠી હોય તો ખમણાઈ જાય.
લાગવાનું હોય. વાઢાણ કઢી છે ને, ખાટી આવે થોડીક નહીં.
શું થયું?
અમે પૂગી ગયા ગેરેજે. હવે ગાંઠિયા ખાઈને જો ગેરેજ ખોલી નાખ્યું છે. આ ટાબરિયાને પાણી પાઈ દીધું છે અને આ રમે છે. એક
એવું કરવાનું.
અમારે વિવેકભાઈને બહુ ગમે ગલુડીએ રમવું કા. લે ટેટ ટેટ ટેટ.
હું તો બહુ રમાડી મને માં છે.
હવે એ કાંઈ ન કરે, મોટા થઈ ગયા. લે
હાલો રગડા.
વિવેકભાઈને બહુ મજા આવે રમાડવાની કા, બહુ ગમે ને.
રગલા મારતો.
કાળિયું તો
આવું દાદા.
જો ભાઈ અંદર
જો
ગરી ગયો, અંદર લ્યો વયું ગયું અંદર, ત્યાં જઈને હુઈ ગયું.
આ શેનું ઓપ્શન આવે?
ક્યાં જાય છે?
એ આઈ પૂગી ગયા હવે ઘરે, થાકી ગયા. હવે પેલા સર ટાઢી ટાઢી ટેટી ખાવાની છે.
ખાઈ.
ટેટી લે હાલ, ટેટી સુધારી લાવો.
કેરી આપો.
તને ગોપલા ઓય ખાવું નથી ને તારે?
ટેટી ટેટી. અને આ ભાઈ વિવેકભાઈની ફેવરિટ કેરી.
કિશન ખાવું છે તો રોટલા કર.
હું
હે ખાવું છે?
થોડુંક થોડુંક ખાવું, જાજુ ભૂખ નથી લાગી. તે પૈસા રાંધજો ને, ભૂખ લાગે તે. જો ભાઈ આ કેરી વિવેકભાઈની ફેવરિટ. મમ્મી આ કઈ કેરી કહેવાય? આ બદામ છે ને? હે, આ એવી જ લાગે, કેસર તો છે નહીં.
આ કેસર હતી એક રિક્ષા.
બીજી લઈ આવું, એ બગડી ન હોય, ખાલી પોચી પડી જાય. હા હા, કેવી મોડી પડી ગઈ,
પડી જાય.
ટાઢી ટાઢી.
इस गर्ल को इतना जोर का थप्पड़ पड़ा कि उसका।